Junagadh range I G P સાહેબશ્રી તથા પોલીસ અધિક્ષક સાહેબશ્રીની સૂચના મુજબ જુનાગઢ જિલ્લા વિસ્તારમાં ગેરકાયદેસર રીતે પ્રોહી જુગારની પ્રવૃત્તિઓ બધી દૂર કરવા માટે જે સૂચનાઓ થઈ આવેલી, તે અંતર્ગત જુનાગઢ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈસી અને તેમની ટીમને જે માહિતી મળેલી, આ બાતમીના આધારે પોરબંદર માંગરોળ હાઈવે નજીક વરામબાગ પાસે ગઈ તારીખ ચાર બાર બે હજાર પચીસના રોજ એક યુપી પાર્સિંગ રજિસ્ટ્રેશન થયેલો ટ્રક, જેમાંથી ગેરકાયદે જેમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ જે અડતાલીસ લાખ રૂપિયાની કિંમતનો મળી આવેલો અને જે ટ્રક ચાલક છે તે ઈસમ સાથે છે એ કબજે કરવામાં આવેલો. આ પ્રોહિબિશન એક્ટ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો. અડતાલીસ લાખનો દારૂ અને જે ટ્રકની કિંમત કુલ મળીને ઓગણસિત્તેર લાખ રૂપિયાનો જે મુદ્દામાલ છે એ કબજે કરવામાં આવેલો. આ ગુનાની આગળની તપાસ જુનાગઢ એલસીબી કરી રહેલ અને આ તપાસ દરમિયાન અન્ય ચાર શખ્સો છે આ ગુનામાં સંડોવણી સામે આવેલી છે. આ ચાર આરોપીઓ વિરુદ્ધ તપાસ દરમિયાન અટક કરવા માટે પૂરતા પુરાવો મળી આવતા તેમની ધરપકડ કરવામાં આવેલી છે અને નામદાર કોર્ટમાં તેમના રિમાન્ડ માટે રજૂ કરવામાં આવેલા છે. આ પકડાયેલા આરોપીઓમાં અસલમ અહમદભાઈ પટેલિયા, મિતુલ દોલુભાઈ દયાતર, અતુલ દાનાભાઈ દયાતર, જે માંગરોળ મરીન પોલીસ સ્ટેશનમાં પોલીસ કર્મી તરીકે ફરજ બજાવે છે, અન્ય દેવશી નથુભાઈ નંદાણીયા, આ ચાર આરોપીઓની ધરપકડ કરી અને હાલ તેમને રિમાન્ડ માટે નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવેલા છે. આગળ આ ગુનાની તપાસ શરૂ છે.
સાહેબ, આ પોલીસ કર્મચારીની કઈ રીતની સંડોવણી હતી અને આખો આ કઈ રીતના પર્દાફાશ થયો?
જુનાગઢ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈસી અને તેમની ટીમને જે હકીકત મળેલી તેમના આધારે આ ટ્રક પકડાયો. ત્યારબાદ જે ટ્રકનો ચાલક છે તે આરોપીના ઇન્ટ્રોગેશન, તેમની પૂછપરછ દરમિયાન અને ટેકનિકલ સોર્સિસ અને હ્યુમન સોર્સિસના આધારે જે હકીકતો સામે આવેલી તે મુજબ આ પોલીસકર્મી અતુલ દયાતર અને અન્ય ત્રણ જે પકડાયેલા આરોપી, આ ચારે એકબીજા સાથે મળી અને આ પ્રકારનું કૃત્ય કરેલાનું હાલ છે એ તપાસ દરમિયાન સામે આવી રહેલું છે. આ દિશામાં ઊંડાણપૂર્વકની તપાસ શરૂ છે. અન્ય આ જે મુદ્દામાલ છે ક્યાંથી મગાવેલો છે અને આ સિવાય અન્ય કોઈ આરોપીઓ સંડોવાયેલા છે કે કેમ તે વિગતવારની તપાસ કરી રહેલ છે.
સાહેબ, આ પહેલી ગાડી મંગાવી કે પહેલા અનેક વાર?
હાલ જે પ્રાથમિક પૂછપરછ છે તેમાં પ્રથમવાર આ ગાડી મગાવેલાની કબૂલાત કરી રહેલ છે. આમ છતાં પણ રિમાન્ડ મળ્યા બાદ વધુ તેમના ટેકનિકલ સોર્સિસના આધારે અન્ય કોઈ જો વધુ વિગત આવશે તો આપ લોકો સમક્ષ રાખવામાં આવશે. સાથે સાથે અન્ય પણ જે પોલીસ કર્મીઓ છે તેમના માટે પણ આ ચેતવણી કિસ્સો છે કે આ પ્રકારનું કૃત્ય કોઈ કરશે, જો તેમની ક્રિમિનલ બેદરકારી હશે અને ગુનાહિત કૃત્ય હશે તો તેમના વિરુદ્ધ છે એ ફોજદારી રાહે કાર્યવાહી કરવામાં આવશે અને જો ખાતાકીય કોઈ બેદરકારી દર્શાવશે તો તેમના વિરુદ્ધ છે એ ખાતાકીય રાહે પગલાં લેવામાં આવશે.
સર, અંતિમ સવાલ સર, સાંઠગાંઠ ખુલી છે કે પછી પાર્ટનરશીપમાં?
એ તપાસ હાલ હજુ કરી રહેલા છીએ, પણ આ ચારેય આરોપીઓ સાથે મળીને આ કૃત્ય કરી રહેલાનું હાલ છે એ તેમના મેળાપીપણું કે મદદગારી હોય તે હકીકત સામે આવી રહેલી છે. છતાં આમના રિમાન્ડ બાદ છે એ વધુ પોલીસ દ્વારા છે આગળની તપાસ કાર્યવાહી કરવામાં આવશે. જે તેમના મોબાઈલ છે તે એફએસએલમાં મોકલવાની અને અન્ય કામગીરી છે હાથ ધરવામાં આવશે.
ચારેયની અટક.
હા, આ ચારેયને ધરપકડ કરવામાં આવેલી છે અને કોર્ટમાં રિમાન્ડ માટે રજૂ કરેલા છે.
જૂનાગઢમાં સોના અને ચાંદીના દાગીનાની ખરીદી માટેનું વર્ષોથી વિશ્વસનીય સ્થળ એટલે જય ભવાની જવેલર્સ, જ્યાં સ્ટાન્ડર્ડ બાવીસ કેરેટ હોલમાર્કવાળા સોના અને ચાંદીના દાગીનાનો છે વિશાળ એસી શોરૂમ. શોરૂમની એક જ મુલાકાત, આપ અમારા કાયમી ગ્રાહક બની જશો. જય ભવાની જવેલર્સ, ચોકસી હીરાલાલ મકનજી, ચોકસી બજાર, જુનાગઢ.